વડોદરા શહેરના સનફારમા રોડ પર આવેલા વુડાના મકાનો જર્જરિત હોવાનું કારણ આપી બસો ચાલીસ જેટલા મકાનો ખાલી કરવામાં આવ્યા હતા જે બાદ આજ દિન સુધી તેઓની મકાનની ફાળવણી કરવામાં આવી નથી કે જર્જરિત મકાનોની કામગીરી હાથ ધરવામાં આવી નથી ત્યારે રહેવાસીઓને ભાડે રહેવાનો વખત આવ્યો છે આજ બે વર્ષ ઉપરાંત સમય થયો હોવા છતાં કોઈ યોગ્ય કામગીરી કે જવાબ મળ્યો ન હોય પાલિકા ખાતે રહીશો રજૂઆત કરવા પહોંચ્યા હતા જ્યાં મીડિયા સમક્ષ તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભૂખ હડતાલ પર બેસવાની અને ફરીથી એ જ જૂના મકાનમાં રહેવા જવાની ચીમકી ઉચ્ચારી હતી અને કોઈ પણ જાનહાની થાય તો તેનું જવાબદાર પાલિકા હશે તેવું જણાવ્યું હતું તમારે શું સમસ્યા છે ચાંદલજા નીલગીરી હાઉસિંગમાંથી અમે સનફાર્મા રોડ પરથી આવ્યા છે બે વર્ષથી અમને ખાલી કરી દીધેલા ડ્રેનેજ લાઈન કાપી કાઢી પાણીનું નર કાપી કાઢ્યું તો બી અમે વીસ દાડા એકવીસ દાડા તો એવા જ રહ્યા વગર લાઇટે રહ્યા અમે બનાવી બનાવીશું તમને બીજે શિફ કરીશું એવું કરીને આજે બે વર્ષ થઈ ગયા બધા મારી જોડે આવ્યા છે અમે બે વર્ષથી કોઈ અમને પૂછવા નહીં આવતું ત્યારે અમે બધાએ મીટિંગ કરી કે આપણે જઈને સાહેબને રજૂઆત કરીએ કે બે વર્ષ થઈ ગયા છે છોકરાઓની ફી ભરીએ ભાડા ભરીએ કે શું કરીએ અમે એટલા માટે અમે બધા જણ અહીં આવ્યા છે તો રાવપુરા હું ત્રણ મહિનેથી ધક્કા ખાઉં છું અમે બધા જ જેટલા આવ્યા છે એનાથી ડબ્બલ બધા આવે છે પણ ત્યાં અમારે સીધો જવાબ નથી આવતા તો અમને કે અમે પચાસ પચાસ હજાર ભરવા અમે તૈયાર છે મિત્રો સાહેબ તમને અમે એક ઓપ્શન આવીશ કે બિલ્ડર અમારું પાસ નહીં કરતા કોઈ બિલ્ડર પાસ નહીં કરતા કોઈ લેતા નથી તો સાહેબ તમે બિલ્ડરની જવાબદારી તમારી હોય છે અમારી આમ જનતાની થોડી હોય છે બિલ્ડર લાવવાની જવાબદારી તમારી તો બી અમે છતાં ત્રણ બિલ્ડરના નંબર મેં આલ્યા છે તો હજુ સુધી કોઈ વાત નહીં થઈ કે રે બેન બિલ્ડર આવી ગયું છે આવી વાત થઈ ગઈ તમે શાંતિ રાખો થોડા દિવસ અને તેના સાહેબ એવું કહે છે મને કે અહીં ઘડિયા ઘડિયા આવવાનું નહીં ઓફિસમાં તેમને કહી દો નહીં આવવાનું હોય તો અમે અમારી રીથથી રિપેરિંગ કરાવીને અમે રીતી રહીએ જ નહીં તો અમે અંધારામાં બી રહેવા ચાલુ કરીશું અમને પંદર દિવસમાં કે અઠવાડિયામાં ફેસલો નહીં ભલે તો અમે દીવા હરગાઈને થઈ રહીશું પછી પોલીસ બી અમને મારશે તો બી અમે માર ખાવા તૈયાર છે પહેલાં બી પોલીસે અમને મારીને જટાયા હતા તો અમે હટી ગયેલા કે ચાલો ભાઈ તમારું માન રાખીને અમે હટી ગયા છે પણ અત્યારે અમને ઘર નહીં મળે તો અમે ભૂખ હડતાલ પર બી ઉતરીશું અને ત્યાં અંધારામાં અમે રહીશું કંઈ સાપ બાપ કરે જનાવર કરે બધી જવાબદારી સાહેબની રહેશે જે અમને એવું કીધું કે જર્જરિત થઈ ગયા છે ને તો વાવાઝોડું આવવાનું છે ને એટલે કોઈ પડી જાય મરી જાય તો અમારી જવાબદારી નહીં કેમ તમારી જવાબદારી નહીં તમે જ બનાવ્યા ને તમારી જવાબદારી કેમ ના હોય સાહેબ બસો ચાલીસ મકાન છે તકલીફ અત્યારે એવું છે કે અમે ભાડા ભરીએ સાહેબ કે અમે લાઇટ બિલ ભરીએ અમને મકાન બી ઘડે ઘડે અમને ખાલી કરાવી દે છે અમે કઈ જઈએ સાહેબ વરસાદ આવવાની તૈયારી હોય ને ત્યારે કે છે કે વેરા બી તમે જ ભરો મકાન માલિકો તો અમને આવું કે છે ને અત્યારે તાંદલજામાં જઈ બી ખાલી હોય ત્યાં અમારી નમ્ર વિનંતી અમને અમારે ત્યાં સીવ કર દો કોઈ બી જગ્યાએ અમે પૈસા બી ભરવા તૈયાર છે ફરી વારના નવ્યા હપ્તા બી ભરવા તૈયાર છે